વાગ્યા છે 11 ને બધાને જય માતાજી ભાઈ. આપણી તુવેર છે, એમાં પાંચ પાંચ સિંગું થઈ ગયું. ચાલો મિત્રો, ટિફિન લઈ લીધો હાથમાં અને બપોરમાં જમણવારમાં છે આખા મગનું શાક. જો આ રીતે તુવેરમાં પાણી હાલે મિત્રો. ચાલો મિત્રો, લાઇટ વહી ગઈ. પૂગી ગયા લસુબેન બાંધા ગયા 2 દી થઈ. વાગ્યા છે 5:30. રોમા શું કરે તું? જમણવારની તૈયારીઓ કરે. ચાલો બધા મિત્રો, સાંજનો જમણવાર શરૂ થઈ ગયો છે. વાગ્યા છે 11 ને બધાને જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકા. 11 વાગે અત્યારે લોગની શરૂઆત કરી. એનું કારણ છે કે તુવેરમાં મારે પાણી અને હવે તો અમારે પાણી બધી ડબલવાળો કેસ હોય. જો આ રીતે ફૂલફાલ થઈ ગયા શરૂઆત તુવેરમાં અને પાણીની શરૂઆત કરીએ. હવે લગભગ 10-15 દી જેવું પાણીનું રહે, બાકી તો આમે પાણી હવે ડૂમ થઈ ગયા છે. તો પાણી વારીએ તુવેરમાં અને સાથે એક દવા પણ ભેગી નાખતા જઈએ, કરંટ નામની, જે પાવાની આવે તે. અને જો આ રીતે પાણી હાલે, જો આ રીતે પાણી હાલે છે. અને આમાં જે આ કરંટ નામની દવા છે, જો આ કરંટ નામની દવા એ પણ ભેગી નાખતા જઈએ. 70 70 80 80 ml નાખવાની હોય એક ડબલું ભરીને. તો ચાલો હવે આપણે દવા બવા નાખી દઈએ. પંપ રાખ્યો અહીં જુગાડ કરીને બાંધી દીધો અને દવાનું હાલે ભેગું ને પાણીનું પણ હાલે. તો ચાલો હવે આગળ પાણી વાર્યું એ પણ તમને બતાવશે અને ફૂલ પાલ કેવા રે એ બતાવી તુવેરમાં. આપણી તુવેર છે, એમાં પાંચ પાંચ સિંગું થઈ ગયું. જ્યાં ત્યાં જ્યાં ત્યાં શરૂઆત થઈ ગઈ. જો આ રીતે ને આ રીતે ફ્લાવરિંગ છે. 3 મહિના ઓલા 4 મહિનામાં એક બે દિવસ ઓછા છે, પણ હવે 31 તારીખના એક બે મહિના આવ્યા હતા એટલે 4 મહિના તો પૂરા થઈ ગયા છે. જો આ રીતે સિંગું પણ બંધાઈ ગઈ ને ફૂલ જોરદાર ફ્લાવરિંગ ગઈ છે. પણ પ્રશ્ન એ છે કે એટલા વરસાદ થયા તેમ છતાંય પાણીનો તો પ્રશ્ન રહે જ. જો આ રીતે પોઝિશન છે. આપણે ધીરે ધીરે પાછળ હાલ્યા જઈએ. જો આ રીતે અમારી સિંગ છે ભાઈ, ટૂંકમાં તુવેર. સિંગ તો મને મગજમાં બેસી ગયા, સિંગે બહુ હેરાન કર્યા ગીરને એટલે. જો આવું પોઝિશન છે. અહીં તો બહુ ઊંચી છે, પાછળનો ભાગ આવે ત્યાં. જો પાછળ આપણું મકાન આવે, આપણે ઓલો ક્યારો વાયરો તો એ જોઈ લઈએ કેટલેક ભીગો હું પોઝિશન છે. તુવેર બહુ સારી છે, પણ હવે અરે જો પાણીનો પ્રશ્ન ન થાય ને તો પાણી મને એવું લાગે કદાચ એક કદાચ ઘટે. જો અહીં પાછું રિટર્ન થઈ અને આ જો વાંથી જો અહીંથી રિટર્ન થઈ ક્યારો અને અહીં પૂગી ગયો પાછો. આ રીતે પાણી હાલે.
આ બધી ગુવાર ને એવું છે. જો અહીંથી આ પાણી પાછળથી હાલે. આ માંડવિયું તો બહુ વાર ખરાબ જ છે. એનું કારણ છે કે જો વરસાદ થયા ને તે આ રીતે સફેદ સફેદ બધી થવા વર્ગી ગયા. જો આ રીતે ખરાબ હો જીરીક કહેવો તો જેને ડુમરી છૂટે એ પોઝિશન છે. એટલે માંડવિયા માંડવિયા આ ડુમરી છેડી અત્યારે, માંડવિયા તો ખાય એમ જ નથી ઢોર. અને હજુ એક ગુવારમાં ફૂલ આવ્યા. આ એક ગુવારનો છોડવો છે અને આ છે સીભડાનો, એ વેલો છેડ્યો હવે ધીરે ધીરે. અને આ રીતે તુવેર છે. તો ચાલો પાછું હું પણ તમને જે કંઈ કામકાજ કરશું તે બતાવશું. અને જો આ રીતે તુવેરમાં સીંગું બીંગું જામમાં વર્ગી ગઈએ તો જોઈએ હવે આગળ આપણે શું કામકાજ કરીએ. આજે આપણે એકલા પાણી વારવા આવ્યા. રોમા કે પિયુષ દુકાને છે, રોમા કંઈક ગાય વાણી એના કામકાજમાં છે એટલે પૂગી શકાય એમ છે નહીં. તો ચાલો આગળ આપણે જે કંઈ કામ કરશું એ તમને બતાવીશ. ચાલો મિત્રો, ટિફિન લઈ લીધો હાથમાં અને આજે ખાવાનું છે તુવેરમાં. એનું કારણ છે કે આજે આપણે એકલારામ જ છે, રોમા કે આશીષ નથી, એટલે આપણે તુવેરમાં ટૂંકમાં છે જમવાનું. જો આ પીળું રેણ દેખાય એ આપણી પાછળ તુવેર છે અને આ બાજુ સહેજ ઓછી દેખાતી છે. એનું કારણ છે કે તડકો બહુ છે. જો આ દેખાય આગળ જુવાર છે અને એની પાછળ તુવેર છે. તો આ રીતે પોઝિશન છે આપણી તુવેરની. ને બપોરમાં જમણવારમાં શું નીકળે એ જોઈએ આપણે. જો આ રીતે પીળું રેણ છે બહુ મસ્તીનું. તો ચાલો જમણવારમાં શું છે એ જોઈ લઈએ આપણે. બપોરમાં જમણવારમાં છે આખા મગનું શાક, રોટલો, રોટલી, છાશ. જો આ રીતે માથે ઘી બી જામી ગયું ને આ છે અથાણું ને આ છે તુવેર. અને આજે આપણે તુવેર નીચે ટૂંકમાં જમવાનું છે. તો ચાલો બધા મિત્રો બપોરનો જમણવાર કરવા. એ તુવેરની નીચે હો, ખેડૂત પુત્રની જય ભાઈ. આવું કામકાજ હોય ખેડૂત પુત્રનું. જો આટલી પીરું પીરું રેણ દેખાય માથે ને આપણે કરીએ બપોરનો જમણવાર ચાલુ. જો આ રીતે તુવેરમાં પાણી હાલે મિત્રો. ને આ છે આપણી તુવેર. તુવેર વાર બહુ સારી છે ભાઈ. પાણીની બધી હવે તો ઈંડે મીંડે થતું હોય. અને આ બાજુ છે એ વાલોર છે, આ બાજુ પાપડે છે. ચલો મિત્રો, સપોર્ટ કરજો લોંગ વિડીયોમાં. જો આ રીતે બહુ મસ્ત તુવેર છે, કંઈ ઘટે નહીં એવી. ઓર તુવેર બહુ સારી છે. આ બાજુ પાવડો બાવડો આપણે નાકે મૂકી દીધો. ઓલી કોરા જે દવા ભેળવવાનું છે તે. જો આ રીતે પાણી વારવાનું કામકાજ હાલે. અને વસારે ભાઈ ગોકે ચડી ગયા હતા. એનું કારણ છે કે કોયલ બળી ગઈ હતી સ્ટાર્ટરમાં, એટલે 1.5-2 કલાક ખોટી થઈ ગયા. નહીંતર અત્યારે આ પાણી ટૂંકમાં પી ગયું હતું. અત્યારે 6 હાથ ત્યારે રહ્યા, ઓલી કોરા આગળથી 6 હાથ પી ગયેલ છે, વસારે 6 હાથ બાકી છે. તો આવું કામકાજ હોય ખેડૂતનું ભાઈ, શું થઈ રહ્યું હોય ને શું થાય નક્કી ન હોય કંઈ. એટલે આજ બધી આપણે પ્રમોશન મળ્યું વાડીનું. રોમા આજ ઘેર રહે એટલે લાઇટ જાહે પછી ચા પાણી બનાવવાનો ગણતરી છે, પણ વેત નથી આવ્યો ચા પાણી બનાવવાનો આજ. અને આ બધું સૂર્ય ભગવાન જો નમી ગયા હાવ. અને બધી ગોરા તુવેર જ છે શિયારી ગોરા. જો આ બધી તુવેર તુવેર તુવેર. આ બાજુ પ્રવીણભાઈ અમારે તુવેરમાં છેણા થોડાક વાવી દીધા હતા અને જો આ રીતે શેણામાં મસ્ત ફૂલ આવવા વર્ગી ગયા. એના શેણામાં પણ જો આ બધીમાં ફૂલ જ દેખાય. આ પણ ફૂલ છે, આ બાજુ ફૂલ છે. જો આ બધીમાં ફૂલ આવી ગયા, થોડીક જગ્યા હતી એટલે. અને એને પણ બહુ મસ્ત જો આ રીતે ફૂલ ફાલ લાગી ગયો. આ પ્રવીણભાઈનું ખેતર છે, આ બાજુ હાલે પાણી આપણું ખેતર છે. તો ચાલો હું કામકાજ કરીએ એ બતાવશું તમને. ચાલો મિત્રો, લાઇટ વહી ગઈ, 4 વાગી ગયા અને હવે આપણે પણ નીકળીએ. જો આ રીતે આપણી જુવાર છે, આ બાજુ તુવેર. તો હવે નીકળવાનું કામકાજ કરીએ. ઘેરે શું કામકાજ થતું નથી એ તમને બતાવીશ. વાહન નાખો પંપ ને મારી દઈએ કીક એટલે વાત થાય પૂરી. તો ચાલો મિત્રો, જે કંઈ કામ થતું હોય છે ઘરે પણ બતાવી, નીકળીએ હવે ઘરે. પૂગી ગયા લસુબેન બાંધા ગયા, 2 દીની થઈ લસુ. આ બાજુ ઘંટી હાલે, આ બાજુ બા કંઈક ભાણા ઉટકે અને રોમા કંઈક બતાવે. શું બનાવ્યું રોમા?
અડદિયા બનાવ્યા.
કોના હાટો?
અર્જનભાઈ ડાકીના લઈ લો એક ડેફલી ચાખવા.
તો અર્જનભાઈ ડાકે હાટું બનાવી તો આપણા હાટું તે ખાંડ લઈ આવ્યો હતો કે નહીં તારો ભાઈ?
બધુંય હો, બધુંય
હે આ શું કે ને? ચાલો અડદિયો સાખી લઈએ.
એની વૈધી.
ના આ બાજુ શું કામ ત્યાં આતરું?
મેથી પાંદડા સુધારું.
મેથીના પાંદડા સુધારે અને લસુબેન જો ધીરે ધીરે બેહવાનો પ્રયત્ન કરે છે. 2 દિવસથી ટ્રાય કરે, બેસતા નથી આવડતું. જો ધીરે ધીરે ટ્રાય કરે, હા ઝૂકી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ,
મેથી ગઈ.
2 દિન થઈ ને. તો ચાલો અડદિયા ખાવા. રોમા એના ભાઈ માટે બનાવી નાખ્યા. ને આ બાજુ રોમા મેથી ટૂંકમાં બેસી બેસી સુધારે, કાપવાનું કામકાજ કરે. તો ઘરે ભેગા ત્યાં કાર્યક્રમ ચાલુ હતો, એ લઈ લીધો આપણે. હવે આગળ જોઈએ શું થાય. વાગ્યા છે 5:30. રોમા શું કરે તું?
ખીચડી મૂકવી.
મને તો બધા ચોખામાં કરે ને બા બાજુ શું કરો બા તમે?
ચોખા હમા કરું. કોબી ને મરચાં સુધાર.
વાહ ભાઈ વાહ. આ બાજુ બા કોબી અને મરચાં સુધારે, આ બાજુ રોમા ચોખા ઝાટકવાનું કામકાજ કરે. પાછળ સુનિલભાઈ બેઠા.
જય માતાજી યુટ્યુબ ફેમિલી.
જય માતાજી કઈ ભાઈ બધાને. તો આવું ઘરનું કામકાજ હોય ભાઈ. મને તો આમાં કંઈ નથી દેખાતું. મને ચશ્મા છે તો દેખાય છે રીતે રીતે કાઢે બધી. ને આ બાજુ બહારના જાયની સ્ટાઇલ છે. ચાચા એકાદી મારજે ઉપરાની હલે છો. વાહ ભાઈ વાહ, આવું કામકાજ હોય બધી.
જમણવારની તૈયારીઓ કરે. શું છે? ઠાકોરજીની થાળી. શાક કેવાનું છે?
ત્યાં રીંગણા, બટેટા, વાલો, પાંદડી.
ને વાહ.
બધી છે.
બહુ સાંજનો જમણવાર છે. પીળી ખીચડી મગદાળવાળી, મગવાળી કા?
મગવાળી ખીચડી આમાં.
આ બાજુ સંભારો.
બધું પીળું પીળું. લાલ લાલ શાક.
શાક ભાઈ રેશમ પટ્ટાનું છે. ઓહો, લા કેવડોક રોટલો છે, કેવડોક છે થાળી માં તો.
નથી વાત.
ઓહો હો, એ આપણે આપી દો ને એટલે આપણે ભેગો થઈ ગયા. જોરદાર રોટલો બનાવ્યો, બાએ બનાવ્યો કે તે? એવડો રોટલો છે, જોજે. ચાલો બધા મિત્રો, સાંજનો જમણવાર શરૂ થઈ ગયો છે. આ રીતે રૂમમાં પીરવણ નાખે, પાછળ આશીષભાઈ અને સુનિલભાઈ બેઠા. આ રીતે જમણવાર છે. તો ચાલો, સાંજનો જમણવાર, રીંગણા, બટેટા અને વાલોરનું શાક અને સાથે જ એક મણુક્ય રોટલો. તો ચાલો, આજે આ વિડીયો પૂરો કરીએ. ટાટા, બાય બાય, આવજો.